અને હવે આ ડીજે વાળા શું કહે છે કે તમે આ ડીજે તમને બંધ કરાયો, પણ તાર હવે અમારે દારૂ ગાળવાનું ચાલુ કરો.
ઠાકોર સમાજના નવા બંધારણે ખૂબ ચર્ચાઓ કરાઈ, એટલે બંધારણમાં જે વાતો હતી એની ચર્ચાઓ તો થઈ જ. બંધારણ જ્યારે મુકાયું ત્યારે ઠાકોર સમાજે એને વધાવી લીધું, પણ એમાં જે ડીજે વાળી વાત હતી એ વાત પર વિરોધ થઈ રહ્યો છે. બંધારણમાં હતું કે લગ્ન પ્રસંગ હોય કે કોઈ બીજા મોટા પ્રસંગ હોય એમાં ડીજે નહીં વાપરીએ, ઢોલને શરણાઈને જે આપણું પારંપરિક છે એ જ આપણે વાપરીશું. એના પછી વિરોધ એવો થઈ રહ્યો છે કે ડીજે અને જે સાઉન્ડ સિસ્ટમવાળા લોકો છે એ બધા એવું કહી રહ્યા છે કે 5000 તમને ક્યાં નડતા હતા, અમારો ધંધો ખરાબ થઈ રહ્યો છે ને બીજી અલગ અલગ વાતો કરવામાં આવી. ગઈકાલે પાટણના હાસાપુરમાં એક બેઠક થઈ અને બેઠકમાં જે સાઉન્ડ સિસ્ટમ ચલાવતા લોકો હોય છે, જે માલિક હોય છે, બધા ભેગા થયા. એ બધાએ એવી ચીમકી આપી છે કે જો અમને અમારો ધંધો નહીં કરવા દો તો અમે દારૂ વેચીશું. તમારી મૂળ પ્રોબ્લેમ જે છે સમાજની, એ પ્રોબ્લેમ પર તમે વાત કેમ નથી કરતા? એટલે ઠાકોર સમાજમાં આટલું બધું દારૂ અને એનું વ્યસન છે, એ વ્યસન પર વાત કરો, તમે ખોટી વસ્તુઓ કેમ લાવી રહ્યા છો કે ડીજે બંધ કરાવી દઈશું. ગેનીબેન સામે મુખ્ય વિરોધ થયો. બધાએ વિરોધ કર્યો કે ગેનીબેને જે નિવેદન આપ્યું છે એનાથી અમે નાખુશ છીએ અને અમે કોંગ્રેસને મત નહીં આપીએ. એટલે આખી વાત હવે એ રાજનીતિ સુધી પહોંચી ગઈ કે અમે કોંગ્રેસને મત નહીં આપીએ. ગેનીબેને જે તે સમયે ભુવાનો વિરોધ કર્યો તો ભુવા સામે આવી ગયા, ભુવાએ ચીમકી આપી ગેનીબેનને. હવે ગેનીબેન અને આખા બંધારણ તો આખા સમાજનું બંધારણ છે, જ્યારે સહસંમતિથી બંધારણ રજૂ થયું ત્યારે બધા એવું કહ્યું કે બંધારણમાં જે વાત છે એટલે ખોટા ખર્ચામાં એ લક્ઝરી ગાડીઓ લઈને નહીં જવાની, વધારે પડતી ગાડીઓ લઈને લગ્નમાં નહીં જવાનું, ખોટા ખર્ચા લગ્નમાં નહીં કરવાના, સોના ચાંદીના કેટલા દાગીના આપવાના, એ બધું જ બંધારણમાં લખેલું છે. પણ જેના ડીજે છે, જે માલિકો છે, એ બધા વિરોધ કરી રહ્યા છે કે તમે આ બંધારણમાં લાવીને ખોટું કર્યું છે, તમે તમારો આ નિર્ણય પાછો લઈ લો, બાકી કોંગ્રેસે ભોગવવું પડશે અને જો તમે નિર્ણય પાછો નહીં લો તો અમે દારૂ વેચવાની શરૂઆત કરીશું, એવું જાહેર મંચ પરથી બોલ્યા છે. તો ગઈકાલે જે ડીજે વાળા લોકો ભેગા થયા હતા એ લોકો વિરોધ કરીને ગેનીબેનને શું કહી રહ્યા છે, ઓવરઓલ એ આખી બેઠકમાં શું થયું તે જુઓ.
તો આ પ્રશ્ન પતે નહીં ત્યાં સુધી કોઈને પણ સાઉન્ડ ભાડે આલવો નહીં. અને હું આવેદનપત્ર કાલ સાંજ સુધીમાં તૈયાર કરી મેહુલભાઈને આપી દઈશ. તમે જ્ઞાનીબેનના તો મોટી સંખ્યામાં જજો આવેદનપત્ર લઈ અને એમને માનવું પડશે, ભલે એને ફોન પર ના પાડી, તો એના મુદ્દા હું લખી આપીશ. એમનો હેતુ શું હશે કે ભાઈ સમાજને ખોટો ખર્ચો ને આ ખોટો ખર્ચો નથી. આ 5000માં 2500 રૂપિયામાં સમાજના ગરીબ માણસો મોજ કરે છે. આ કોઈ મોટો ખર્ચો છે નહીં, એવી આપણે એને સમજણ પાડીશું અને એમ છતાં ના માને તો આપણે ઉગ્ર આંદોલન આપીશું, જે કંઈ કરવું પડશે કરશું. અસ્તુ, હું રજા લઉં સાહેબ, અને આવેદન પત્ર કાલ સાંજે તૈયાર થઈ જશે 4 વાગ્યા સુધી.
એ જે આપણને કે સાઉન્ડ હળગાઈ મારો, નાખી દો પાણીમાં, એના ઉપર એક કમ્પ્લેન કરો. આપણે ગ્રુપ વતી એક કમ્પ્લેન કરો.
કેસ દાખલ કરો કે હળગાઈ મારે મફત નથી આવ્યું. આ કાકાએ વાત કરી કે હું મારું અડાણું મેલીને 12 લાખમાં લાવ્યો છું, અડાણું મેલીને લાવ્યો છો, સારું. હવે અડાણું મેલું છે એ કાકા છોડાવવા કોણ આવશે? હળગાવાળો છોડાવવા નહીં આવે. એટલે ગમે તે વસ્તુ કરો એ નક્કી કરો.
અને હવે આ ડીજે વાળા શું કે છે કે તમે આ ડીજે તમને બંધ કરાયો, પણ તાર હવે અમારે દારૂ ગાળવાનું ચાલુ કરો. તમે કે આ એમ કીધું કે અમારા નભું છે ના ઉપર ધંધો કોઈ કઈ કરે જ શું આ કે. એટલે જો તમે આટલો જે આ બધા સંસદ સભ્ય આ અને ધારાસભ્યો, હા હા, અને પછી હવે આ અમારે તો આ તો મારે પેલું ચોય નોખવાઈ જાવ, વાત તો સાચી છે. હા, એટલે હવે મહેરબાની કરીને આ તો બંધ કરાયું છે, પણ આટલું તમે બંધ કરાવો. જો ઠાકોર આમ તમે જો થાવ એનું જો ઊંસા લાવવા હોય તો, હે આ દારૂ બંધ કરાયા નથી. અને આ તો જો 2500 રૂપિયા કેમ ડીજે વાળા લેતા એવું ગરીબ હોય, અને એ બંધ કર્યું અને બધા શરણાઈ વાળાને ચાલુ કરાયા છે. એટલે અરે શું 20,000 25,000, હમણાં એક દાડો કે 15,000 હોય તારે આવું. લો હવે મારે 2500 રૂપિયાનું ડીજે થાય અને કે 15,000 જેવું તાર શું આ ઊંસા લાવવાનું કર્યું કે નેસા લાવવાનું કર્યું? હા, આ તો હોમા આ તો બે રાહ વળ્યું, એક હતી બે વળગી. હા, વાત તો હતી કે હા ભાઈ, એક કાકો હતા કે એટલે હોમા હોમા વેવાઈ ગયા.